બગાડ્યું આપણું. તો પછી તમે ગયા હતા એના દર્શન કરવા, આટલા રૂપિયા ખર્ચીને અહીંથી એટલે દૂર દર્શન કરવા ગયા ને ભગવાનની સામે આખું મંદિર તો આંખ ખોલીને જોયું, ચારેય બાજુ બધું જોઈ લીધું, પણ ભગવાનની સામે જ્યારે જેને જોવા ગયા હતા, જેની માટે તમે ગયા હતા, એની સામે ગયા ને આંખ બંધ કરી દીધી, તો એનું ફળ તમને મળે? હે? તો આપણને આ સત્સંગ જે ગતાત્માના નિમિત્તથી જે જે જીવાત્માના આત્માને મુક્તિ આપવા માટેનો આ સત્સંગ છે, એ આપણને એ જ સૂચવે છે, એ જ શીખવાડે છે કે જેની માટે તું ખોજ કરે છે, જેને ગોતવા માટે તો આ દર દર ભટકે છે, અનેક પ્રકારના તીર્થયાત્રા કરે છે, અનેક વ્રત કરે છે, ઉપવાસ કરે છે, હોમ હવન કરે છે, અનેક પ્રકારની તું પૂજા પાઠ કરે છે, પણ આ બધું કરવા છતાં પણ હજી એ પરમાત્માના દર્શન ન થયા. આખીરે ભગવાન છે કેવા અને ક્યાં રહે છે? તો એને તું ખોજી લે, એની તું ખોજ કરી લે, કેમ કે પરમાત્મા તો તારી પાસે છે, પણ આપણે ગોતીએ છીએ એને બહાર. એટલે કોઈ કીધું છે ભજનની અંદર, તારા ઘટમાં છે શાલિગ્રામ, મંદિરમાં સાને ફાફા મારે, શાને ફાફા મારે રે નાદા, જંગલમાં સાને ભટક્યા કરે, તારા ઘટમાં છે શાલિગ્રામ, બહાર સાને ફાફા મારે. ક્યારે ને આવ્યો તો સંત શરણમાં, ક્યારે ન પૂછી તે સત્સંગની મહિમા, તે તો જાણ્યો ન આત્માનું જ્ઞાન, બહાર સને ફાફા મારે, તારા ઘટમાં છે શાલિગ્રામ, બહાર સને ફાફા મારે. શું કીધું? તારા ઘટમાં છે શાલિગ્રામ, બહાર સાને ફાફા મારે, સાને ફાફા મારે રે નાદાન, જંગલમાં સાને ભટક્યા કરે. તારા ઘટની અંદર જ શાલિગ્રામ છે, પણ આપણે શું કરીએ? હમ? ગંડક નદીની અંદરથી એ શાલિગ્રામ કાળો પથ્થર નીકળે, ઘણા ઘરની અંદર મંદિરમાં પડ્યા હશે છે ને, રોજ એને ટીલા ટપકા કરીને રોજ પૂજા પાઠ કરે, પણ કોઈ દી શાલિગ્રામને પૂછ્યું તો કેવો છે? હે? સંત બતાવે છે કે શાલિગ્રામ તારા ઘટની અંદર છે, પણ જો તારે એને જોવો છે તો એની માટે કીધું છે કે એવા કોઈ જ્ઞાની સંત સદગુરુની પાસે જા. એ ભાઈ ભજન ગાતા હતા, છેલ્લે એમાં ચોપાઈની અંદર કીધું કહત કબીર, હે ને? કબીરદાસજી કહે છે કે તારા ઘટની અંદર છે એવા કોઈ ધર્મદાસ જેવા કોઈ સદગુરુ જો મળી જાય તો એમની પાસે જઈને તું એ જ્ઞાનને જાણી લે, આત્માની ઓળખ કરી લે, એ આત્માના જ્ઞાનને જાણી લે કે આત્મા કેવો છે. કેમ કે એને જાણવા માટે કીધું છે કે ક્યારે ના આવ્યો તું સંત શરણમાં, ક્યારે ના પૂછી તે સત્સંગની મહિમા. એવા કોઈ જ્ઞાની સંત સદગુરુની પાસે તું જા, એમની પાસે જઈને તું એ સત્સંગ વિશે પૂછી લે. કેમ કે સત્સંગ શબ્દનો મતલબ થાય છે સત વત્તા સંગ. સત્યની સાથે જે સંગ કરાવી દે, જે સત્ય હર જીવના ઘટો ઘટની અંદર છે, તમારી અંદર પણ છે ને મારી અંદર પણ છે. એ જે સત્યની ઓળખ કરાવી દે. કેમ કે સત્ય છે તો આ શરીર ચાલતું ફરતું હરતું છે, બોલતું ચાલતું છે, અને સત્ય છે તો આ શરીર સાથે આ બધા કુટુંબ પરિવારના સંબંધ છે. તમે જો આ બા જે છે સંસારમાંથી માજી ગયા, હવે તમારા ઘરમાંથી કુટુંબમાંથી જે કોઈ પણ એના દીકરા દીકરીઓ, જે કોઈ પુત્ર વધુ જે કોઈ હશે, હવે એમ કહેશે કે અમારા બા છે એમ કહેશો તમે? તો હું કહેશો? હે, આ એક સમય અમારા બા હતા, હવે ફોટો બની ગયા, તસવીર થઈ ગઈ, થઈ ગઈ ને, ભૂતકાળ થઈ ગયો. જો થોડાક ક્ષણોની અંદર, થોડાક દિવસની અંદર વિચાર કરો, એ દેહ ભલે હા કોમાની અંદર હતો, બા જ્યારે સંસારની અંદર શરીરથી હતા ત્યારે ભલે એના હાથ પગ કાન આંખ બધું જ બંધ હતું, પણ એની અંદર એક એવી શક્તિ ચાલતી હતી ત્યાં સુધી આમાંથી કોઈ એમ ન કીધું કે આને આને શમશાનમાં લઈ જાઓ, હવે આ પથારી વસ થઈ ગયા, હવે આને કાંઈ જરૂર નથી, હળગાઈ આવો. કીધું કોઈ? કીધું? પણ એમાંથી એવી કઈ વસ્તુ બંધ થઈ ગઈ, કઈ વસ્તુ એવી નીકળી ગઈ કે જેને નીકળી ગયા પછી એને પલભર પણ ઘરમાં આપણે રાખતા નથી. તો જે ગતાત્માના નિમિત્તથી સત્સંગ છે, જીવાત્મા આપણને ચેતવે છે કે જ્યાં સુધી આની અંદર તારા શ્વાસ ચાલે છે, જ્યાં સુધી આની અંદર એ પ્રાણ શક્તિ પ્રકાશ સ્વરૂપે તારા ઘટમાં છે ને, ત્યાં સુધી જ તને બધા સાચવ છે. પણ જેવા શ્વાસ ચાલતા બંધ થઈ ગયા, એ દીપ નીકળી ગયો આમાંથી, એ બુઝાઈ ગઈ આગ, એટલે પછી કોઈ ઘડ ઘડીભર પણ તને રાખશે નહીં. હેને? ઘડીભર રાખવાની તો ક્યાં વાત કરે, પણ એને હાથ અડાડશે ને, એની પાસે નજીક જાશે ને તો એમ કે અબડાઈ ગયા, હવે તમે નાઈ લ્યો પાણી નાખી. સાચું જ કે ખોટું?
તો વિચાર કરો સજ્જનો, એ જ્યાં સુધી એ અંદર એ શક્તિ હતી ત્યાં સુધી એ દેહ પવિત્ર હતો, ચાહે ગમે તેટલા રોગથી ભરેલો હતો, પણ છતાંય પણ એ સ્વસ્થ હોવા છતાં પણ એ પ્રાણ શક્તિ નીકળી ગઈ તો એ દેહ અપવિત્ર થઈ ગયો. તો એ અપવિત્રને પણ પવિત્ર કરવા વાળી એક એ પરમાત્માની આત્મ તત્વરૂપી શક્તિ છે. એ આત્માના જ્ઞાનને તમે જાણી લો. અને ગીતાની અંદર ભગવાન કૃષ્ણ કહે છે કે એ આત્મા કેવો છે, તો બતાવ્યું છે, ન ન તદ ભાસ્યતે સૂર્યો ન શશાંકો ન પાવક યદ ગત્વા તમ નિર્વંતંતે તદ્ધામમ પરમમ. શું કહે છે ભગવાન કૃષ્ણ અર્જુનને કે હે અર્જુન, એ આત્મા એવો છે અને એ મારું પરમધામ છે કે જ્યાં સૂર્યનો પ્રકાશ, ચંદ્રનો પ્રકાશ, અગ્નિનો પ્રકાશ અને આ વીજળીનો પ્રકાશ નથી પહોંચતો. એ મારું પરમધામ છે અને ત્યાં હું તત્વ રૂપે, આત્મ સ્વરૂપ રૂપે ત્યાં હું બિરાજમાન છું. એ મારું પરમધામ છે. ગીતાની અંદર પંદરમા અધ્યાયની અંદર આપ્યું છે. અગર જો નો વિશ્વાસ હોય તો વાંચી લેજો. અને અગર રામાયણની અંદર ભગવાન શ્રી રામને માનો છો તો રામાયણની અંદર પણ ભગવાન શ્રી રામ અયોધ્યાવાસીઓને સમજાવતા કહે છે કે પરમ પ્રકાશ રૂપ દિન રાતી નહીં ચાહીએ તહા ઘી દિયા ધ્રિત બાતી. કે એ મારો પરમ પ્રકાશ સ્વરૂપ છે કે જ્યાં ઘી દીવા બત્તીની જરૂર પડતી નથી. અને અગર જો સ્વામિનારાયણ ભગવાનને આપણે માનીએ છીએ અને જો ઘરમાં વચનામૃત હોય તો વચનામૃતની ત્યાંથી શરૂઆત થાય છે. પહેલા જ પન્ના ઉપર ને પહેલા જ ફકરાની અંદર સ્વયં સ્વામિનારાયણ ભગવાન લખે છે કે ગોલોકની મધ્યમાં નાસિકાના અગ્રભાગની અંદર બે ભવરોની વચ્ચે મારો અક્ષરધામ આવેલું છે, જ્યાં કોટી કોટી સૂર્યચંદ્ર કરતા પણ સ્વયં મારો પ્રકાશ છે. અને ત્યાં જે જીવ આવીને મને મળે છે એ મારા અક્ષરધામને પ્રાપ્ત કરે છે. તો એ કઈ જગ્યા છે વિચાર કરો સજ્જનો, એ કયું સ્થાન છે ભગવાનનું રહેવાનું? એની માટે સ્વયં ભગવાન પણ કહે છે કે એ સ્થાન એ છે, એની માટે તમારે આકાશ પાતાળમાં ક્યાંય સ્વર્ગમાં ઉપર ગમે ત્યાં ગોતશો ત્યાં ક્યાંય જવાની જરૂર નથી. આ ઘટની અંદર જ, આ દેહની અંદર જ છે. અને ચાર વેદ જે છે એની અંદર, વેદોની અંદર પણ આપણને બતાવે છે, જેને આપણે ગાયત્રી મંત્ર કહીએ છીએ. કીધું છે ઓમ ભૂર્ભુવસ્વ તસ્વિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. શું કીધું કે હે જ્યોતિર્મય પરમાત્મા, હું તમારી જ્યોતિનું ધ્યાન કરું છું. એ શ્લોકનો અર્થ થાય છે હે જ્યોતિર્મય પરમાત્મા, હું તમારી જ્યોતિનું ધ્યાન કરું છું. તો વિચાર કરો, જેટલી વાર આપણે આ શ્લોક બોલીએ એટલી વાર શું ભગવાનની જ્યોતિનું ધ્યાન કર્યું ખરું?
નહીં? પેલા તો એ જ જાણીએ કે જ્યોતિ છે કેવી. બહારનો દીવો પ્રગટાવીએ, પણ રામાયણમાં ચોખ્ખું કીધું કે એ ત્યાં ઘી દીવાબત્તીની જરૂર નથી પડતી, બહારના કોઈ પણ પ્રકાશની ત્યાં જરૂર પડતી નથી, ત્યાં પરમાત્માનો સ્વયં પ્રકાશ છે. તો એ પ્રકાશને આપણે જોવો છે તો આપણને એવા તત્વદર્શી સદગુરુ બતાવે છે કે જે ઘટની અંદર છે અને પ્રકાશ છે ત્યાં સુધી આપણું આ શરીર ગરમ છે, પણ એ પ્રકાશ નીકળી જશે તો તમને ખબર છે ને કે જે વ્યક્તિના શરીરમાંથી પ્રાણ નીકળી જાય પછી એનું શરીર કેવું થઈ જાય? ઠંડુ થઈ જાય, આપણને બધાને ખબર છે. અને પછી આપણે શું કહીએ, હવે હવે આમાં કાંઈ નથી, એટલે આ બાજુ શરીર પૂરું થયું એટલે આ બાજુ પાછો આવો બીજો દીવો પ્રગટાવી દીધો ને. તો એ આપણને એ સંદેશ આપે છે કે જ્યાં સુધી આમાં જ્યોતિ સળગે છે ને ત્યાં સુધી આના બધા સગા છે, પણ આ જ્યોતિ નીકળી જશે પછી કોઈ આનું સગું નથી. માટે આપણને સંત બતાવે છે કે જ્યોતિના દીદાર કરી લો, જ્યોતિના દર્શન કરી લો. એ જ્યોતિનું જ્ઞાન તત્વદર્શી સદગુરુ બતાવે છે, જે સમયના મહાન પુરુષ હોય છે, જે સમયના સદગુરુ હોય છે, એ આપણને જ્યોતિના દીદાર કરાવે છે, એ જ્ઞાન એ આત્માની ઓળખ કરાવી દે છે. તો એવા સદગુરુની પાસે જઈએ, એ કસ્તુરીને આપણે ગોતીએ કે જે કસ્તુરી તત્વરૂપી કસ્તુરી ઘટની અંદર છે, આપણા ઘટ મંદિરમાં છે. અને રામાયણની અંદર ત્યાં સુધી કીધું કે ગો ગોચર જહાં લગમન જાય સો સબ માયા જાનહુ ભાઈ, કે તમારા દેહની અંદર આ આંખ રૂપી ઇન્દ્રિય જ્યાં સુધી સંસારને જોઈ શકે છે તે આખો સંસાર માયાથી ભરેલો છે. અને આંખ રૂપી ઇન્દ્રિયથી નીચેનો જેટલો તમારો શરીરનો ભાગ છે બધો માયાથી ભરેલો છે, પણ એનાથી ઉપરનું જે રહેવાનું સ્થાન ભગવાનનું, જે આપણે તિલક કરીએ છીએ, જે ભગવાનનું રહેવાનું સ્થાન છે, જ્યાં પરમાત્માના દર્શન કરી શકાય છે, જેને ઘટ મંદિર કીધું, જેને અક્ષરધામ કીધું, જેને સાકેત ધામ કીધું, જેને ગોલોક કીધું, જેને પરમધામ બતાવ્યું છે શાસ્ત્રોની અંદર. તો સજ્જનો, જ્યાં પરમાત્માના દીદાર કરી શકાય, દર્શન કરી શકાય, પણ કેવી રીતે કરવા એનો અનુભવ આપણને તત્વદર્શી સદગુરુ કરાવે છે. જેમ જેમની તસવીર જો છો, જે છે અમારા ગુરુ મહારાજજી આનંદકંદ સદગુરુદેવ શ્રી સતપાલજી મહારાજ, જેમની કૃપાથી એક જ્ઞાનનો અમને અનુભવ કરાયો છે. અને આપની સમક્ષ બેસેલા જે અમુક ભક્તો છે જેમણે પણ એ જ્ઞાનને જાણ્યું છે, અગર વિશ્વાસ ન હોય તો એમને પૂછી લો. પ્રત્યક્ષ પ્રેક્ટિકલ જેવું શાસ્ત્રોમાં બતાવ્યું છે એ પ્રમાણે ગુરુ મહારાજે જ્ઞાનનો અનુભવ ઘટની અંદર કરાયો છે. તો અમારી પણ એ જ ઈચ્છા છે, જિજ્ઞાસા છે કે જેમ સંતો શાસ્ત્રોની અંદર ભજનના માધ્યમથી આપણને બતાવીને ગયા, એમ આપણે પણ એ જ્ઞાનને જાણીએ. એવા જ્ઞાની સંત સદગુરુ પાસે જઈને જેમ મીરાબાઈને સંત રૈદાસજીએ બતાવ્યો, જેમ સ્વામી વિવેકાનંદને રામકૃષ્ણ પરમહંસે બતાવ્યો, એવી જ રીતે આપણે પણ એવા સદગુરુની શોધ કરીએ, એવા જ્ઞાની મહાન પુરુષ પાસે જઈએ, જેમ ભગવાન કૃષ્ણે અર્જુનને કરાયું. તો એવી જ રીતે એવા તત્વદર્શી સદગુરુની પાસે જઈ એ જ્ઞાનને જાણીને આ માનવ જીવનને આપણે મહાન બનાવીએ સજ્જનો. કેમ કે આવું અણમોલું માનવ જીવન જે પંચ તત્વોમાંથી બન્યું છે અને આખીર છેલ્લે પંચ તત્વમાં વિલીન થઈ જશે. ગમે એટલું ચાહે આ શરીરને તમે સાચવશો, ગમે તેટલું એને સજાવશો, પણ અંતે આખીરે માટીમાંથી બન્યું ને માટીમાં જ મળી જવાનું છે. આમાંથી કોઈ ભાગ તમારો અંત સમયે કંઈ તમને સાથ આપવાનો નથી. આ ભાડાનું મકાન છે, આખીર એક ને એક દિવસ આને ખાલી કરીને જવાનું છે. પણ જતા પહેલા એ મકાનને તમે સજાવી લો, એ મકાનને તમે સદુપયોગ કરી લો, કેમ કે વારે વારે આવો મોકો મળતો નથી. લક્ષ ચોર્યાસી પૂરી કર્યા બાદ છેલ્લે આવો સુંદર માનવ અવતાર મળ્યો છે, જેને મોક્ષનું દ્વાર કીધું, જેને સાધનનું ધામ કીધું. કેમ કે માનવ શરીર જ એક એવું છે જેની અંદર ભગવાનને મેળવી શકાય છે. બાકી આજ સુધી કોઈ યોની એવી કીધી કે બડે ભાગ્ય પશુ તન પાવા, પણ શાસ્ત્રોની અંદર બતાવ્યું છે કે બડે ભાગ્ય માનુષ તન પાવા, કે મનુષ્ય શરીરને એક ઉત્તમ યોની બતાવી છે જે દેવતાઓને પણ દુર્લભ છે. અને આજે આપણને માનવ શરીર મળ્યું છે, આપણે એની કેટલી કદર કરી. તો આપણે પરમાત્માના જ્ઞાનને જાણીએ, એ ભગવાનની ભક્તિને જાણીએ કે જે ભક્તિ થકી આપણું આ જીવન સુધરી શકે. જેમ પરીક્ષિત રાજાએ એના અંત સમયને સુધારી લીધો, એમ આપણે પણ આપણા માનવ જીવનને સુધારી લઈએ, કેમ કે વારે વારે તક મળતી નથી. એટલે આવો અણમોલો માનવ મનખો મળ્યો છે, એને સુધારવાની કોશિશ કરીએ. એક ભજન રાખીશ, આપ સૌ ભજન ગાવામાં સાથ આપશો. પ્રેમ સે બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી, કૃષ્ણ કનૈયા લાલ કી, ઉમાપતિ મહાદેવ કી જય. જાણો આત્મ જ્ઞાન રે મન જાણો રે જાણો, જ્ઞાન વિના બેકાર રે મન જાણો રે, જ્ઞાન વિના બેકાર રે. ઘટ મંદિરમાં ચાર પદાર્થ, ઘટ મંદિરમાં તો સંત કૃપાથી જાણ તો માનવ, સંત કૃપાથી જાણ તો સમજે સમજન હાર રે મન જાણો રે સમજે. પ્રથમ પદાર્થ નામ બતાવે, પ્રથમ પદાર્થ નામ બતા એ બાવન થી એ બાર બતાવે, બાવન થી એ બાર બતા એ નામ વિના બેકાર રે મન જાણો રે, નામ વિના બેકાર રે. એ દૂજે દીપક જ્યોતિ દિખાવે, દૂજે દીપક જ્યોતિ દિખ એ અંધકાર તો પલમાં હટાવે, અંધકાર તો પલમાં એ પ્રભુજીનો રૂપ નિહારય રે મન જાણો રે, પ્રભુજીનો રૂપ નિહારય રે. ત્રીજા અનાહદ નાદ સુણાવે, ત્રીજા અનાહદ નાદ સુણા બહેરા સુન કે મસ્ત હો જાવે, બહેરા સુન કે મસ્ત હો જા એ ઝાલર કી જણકાર રે મન જાણો રે, ઝાલર કી જણકાર રે. એ ચોથે અમૃત પાન કરાવે, ચોથે અમૃત પાન કરા એ પી કર મન તો મસ્ત હો જાવે, પી કર મન તો મસ્ત હો જા એ સંતો કાય વિચાર રે મન જાણો રે, સંતો કાય વિચાર રે. એ પૂરણ આનંદ કંદ બતાવે, પૂરણ આનંદ કંદ બતા એ જે કોઈ એને શરણમાં આવે, જે કોઈ એને શરણમાં આવે ઉતારે ભવ પાર રે મન જાણો રે, ઉતારે ભવ પાર રે. એ જાણો આત્મ જ્ઞાન રે મન જાણો રે જાણો. જો સજનાઓ, ભજનની અંદર પણ કેટલું સુંદર બતાવ્યું કે જાણો આત્મ જ્ઞાન અરે મન જાણો રે. કે ઘટ મંદિરમાં એવા ચાર પદાર્થ છે. કેટલા? ચાર. જો કે સમય પણ ઘણો બધો થઈ ગયો છે અને ચાર ક્રિયા વિશે અગર હું વિસ્તારથી સમજાવવા જાઉં તો સવાર પડી જાય તોય પૂરું થાય નહીં, કેમ કે હરિ અનંત, હરિ કથા અનંત છે. એટલે હું એકદમ શોર્ટમાં આપ લોકોને સમજાવીશ.